સન્માન્ય પૂર્વ ધારાસભ્ય લલિત કથગરાજીને વિનંતી કરું, બેનને શુભેચ્છા પ્રદાન કરે.
આપણા સૌના નેતા અમિતભાઈ, સૌ ડાયસ ઉપર બેઠેલા ગેનીબેનના સન્માન કાર્યક્રમમાં પધારેલા સૌ વડીલો, આપણા પૂર્વ ધારાસભ્યો, બધા કાર્યકરો,
તો અભ્યાસ ચાલુ છે.
આપણે બહુ સાંભળ્યું કે અબકી બાર 400 પાર, અબકી બાર ગુજરાતમાં 25એ 25 સીટ અને 5 લાખ કરતા વધારે. આ અભિમાન ભાજપનું ઉતાર્યું તો આ બેને ઉતાર્યું છે, એને ધન્યવાદ. સાહેબ, જે શેખી હતી ભાજપની, જે કોંગ્રેસના નેતાઓને ગણતા નહોતા, જે કોંગ્રેસને ઉમેદવાર ગોતવા પડશે એમ કહેતા હતા ભાજપવાળા, એનું જો અભિમાન રાજા રાવણનું ઉતાર્યું હોય તો બેન ગેનીબેને ઉતાર્યું છે. અને ગુજરાત, સમગ્ર ગુજરાતનું, સમગ્ર કોંગ્રેસ પાર્ટીનું ગૌરવ બનીને આજ ગેનીબેન જીતા છે, ત્યારે બેનને લાખ લાખ અભિનંદન આપું છું. સાહેબ, મારા મોરબીમાંથી એક છોકરો મને મળ્યો, આ હકીકત કહું કે મને કે ગેનીબેનને મારે 1 લાખ રૂપિયા ડોનેશન મોકલવું છે. મેં તેથી જ નક્કી કરી લીધું ગેનીબેન જીતી ગયા. જેને કંઈ લાગે વળગતું નહોતું એ માણસને લાગણી થઈ કે મારે બેનને ચૂંટણી ફાળો મોકલવો છે, ડોનેશન મોકલવું છે. આ લાગણી ઊભી કરાવી અને જે બેને આખા ગુજરાતમાં આઇકોન બની ગયા છે. ગુજરાતની બહેનો એ ગેનીબેન બનવા માગે છે, એ થનગનાટ થઈ ગયો છે. ત્યારે ગેનીબેનને લાખ લાખ અભિનંદન આપું છું કે બેન, અમારી આશાને તમે જીવતી રાખી છે, કોંગ્રેસના તમામ કાર્યકરોમાં તમે પ્રાણ પૂર્યો છે, એ બદલ તમને ખૂબ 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 હૃદયપૂર્વક અભિનંદન આપું છું. જય હિન્દ, જય ભારત.
પૂર્વ સાંસદ, કેન્દ્રીય મંત્રી તરીકે કામગીરી કરી ચૂક્યા સાથી તુષારભાઈ, બેન શ્રી અમીબેન, ધારાસભ્ય તરીકે બધાની સાથે કામગીરી કરી. એકમાત્ર ગેનીબેન તમે ચૂંટાયા, તમે એક નથી ચૂંટાયા, કોંગ્રેસનો નાનો કાર્યકર્તા ગુજરાતમાં ચૂંટાઈને આજે પાર્લામેન્ટમાં જોમ આવ્યું છે. હું પણ સાંસદ રહી ચૂક્યો છું. કઠણાઈ વાળો બધા હારી ગયા, મારા ઘરના હારી ગયા, મારી દીકરી આ વખતે હારી ગઈ. વાતાવરણ ઊભું થયું કે જેની ને ગેની ચૂંટાશે, ન ચૂંટાઈ શકે. પરંતુ ગેનીબેન એટલું જરૂર કહી શકીશ કે સાંસદ એટલે અહીંના એક મુખ્યમંત્રી કરતાં પણ વિશેષ અધિકારો તમને મળી રહ્યા છે. રાજ્યનો મુખ્યમંત્રી સેન્ટ્રલ હોલમાં જઈ શકે કે કેમ, એ એક સાંસદની સહી કરે ત્યાર પછી રાજ્યનો મુખ્યમંત્રી પણ સેન્ટ્રલ હોલમાં જઈ શકતા હોય છે, મંત્રીઓ પણ જઈ શકતા હોય છે.
ડિપ્લોમેટિક પાસપોર્ટ પણ ધારણ કરવા માટેનો તમને અધિકાર મળવાનો છે. 7 દેશોમાં તમારે વિઝા પણ ન લેવા પડે એટલા અધિકારો મળી રહ્યા છે. ગુજરાતનું ગૌરવ વધારવા માટે આ ભારતીય જનતા પાર્ટી સતત આપણી વચ્ચે એક ખોટા મીડિયા મારફત, યોગેન્દ્ર યાદવે સરસ મજાનું વિઝ્યુઅલ કર્યું છે, મેં ઘણા લોકોને જોવા પણ મોકલ્યું છે, જેને મળ્યું હશે જોવા જેવું છે કે દેશના જે મીડિયા છે એ 50% જો સાચા રહી શક્યા હોત, 50%, તો કદાચ દેશમાં રાજીવ ગાંધીએ, રાહુલ ગાંધીએ જે એક એટલો મોટો આ દેશને જગાવવા માટેનો પ્રયાસ કર્યો, ગુજરાત જાગી શક્યું નથી. દુઃખ છે, એ ગુજરાત તરીકે દુઃખ છે. આ દેશમાં સ્વતંત્રતા આપવા માટેનું પ્રથમ કાર્ય કરનાર ગુજરાતી ગાંધીજી અને સરદાર વલ્લભભાઈ પટેલ, એ ગુજરાત ન જાગી શક્યું. હું કિરીટભાઈ પટેલ બેઠા છું, પાટીદાર સમાજનો છું, કહીશ કે વધારેમાં વધારે જો કોઈએ નુકસાન કર્યું તો પાટીદાર સમાજે કોંગ્રેસને નુકસાન કર્યું છે, હું સ્વીકારવા તૈયાર છું. શું કામ જાગતી નથી પ્રજા? એને જગાવવા માટે જો બેન એકમાત્ર તમે આશાનું કિરણ બન્યા છે. ગુજરાતને તમામ ક્ષેત્રે દેશમાંથી અન્યાય થઈ રહ્યો છે. અમીબેન પણ બોલતા, એટલો બધો અન્યાય થઈ ગયો, ગુજરાત આજે બરબાદ થઈ ચૂક્યું છે. કુપોષણમાં ગુજરાત નંબર પહેલું આવ્યું છે, ભ્રષ્ટાચારમાં ગુજરાત નંબર પહેલું આવ્યું. મેં તો અમિતભાઈ તમને પણ પત્ર મોકલ્યો છે કે માત્ર આ ભારતીય જનતા પાર્ટીના વાલા જે અધિકારીઓ છે એની જો તપાસ કરવામાં આવે તો ગુજરાતનું કરજ ભરી શકાય એટલો ભ્રષ્ટાચાર આ બ્યુરોક્રેટ્સ લોકોએ કર્યો છે. રોજે રોજ પત્ર લખાય છે, એવડા મોટા ભ્રષ્ટાચાર. અમારો તુષારભાઈને મારા અભિનંદન આપો, અમારો કલેક્ટર હતો, હું સંકલમાં રોજ બાંધતો જ જીતુભાઈ, જેટલી જમીનો એટલી ગેરકાયદેસર ફળવાતી હતી એ તુષારભાઈ શોધી કાઢ્યું. 50 કરોડ રૂપિયા ઓફિશિયલ મેં લખ્યો પત્ર, એમાં પણ ઉલ્લેખ કર્યો, 50 કરોડ રૂપિયા એ માણસે સુરતના કલેક્ટર બનવા આપ્યા અને કેટલાય કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કર્યો છે. એ ભ્રષ્ટાચાર કમલમ સુધી પહોંચ્યો છે અને એની રોજે રોજ ઉજાગર કરવા માટે અમીબેન, અરે બેન ગેનીબેન, તમારે જ્યારે પણ ટાઈમ મળશે, ટાઈમ ઘણો મળવાનો, બધા સંસદ સભ્યો બોલવાના નથી, રાહુલજી બોલવાના, તમને ઘણો સમય મળવાનો છે. ત્યારે એક ગુજરાતી તરીકે આ ગુજરાતને બરબાદ કરીને જો કોઈ અહીંયા વધારે આ દેશને બરબાદ કરવા આવ્યો તો નરેન્દ્ર મોદી છે, એવો સીધો પ્રહાર કરશો તો ગુજરાતી
આપીશ. અને ગેનીબેને માત્ર ગુજરાતની અંદર નહીં, ભારતની અંદર નહીં, પણ વિશ્વના યુએસએના મીડિયાએ પણ ગેનીબેનની નોંધ લઈ અને ગુજરાતની એક સીટ અને ગુજરાતની અંદર કોંગ્રેસ જીવિત છે એવું સાબિત કર્યું છે. એના માટે ગેનીબેનને પણ અભિનંદન આપ્યું. જેનીબેન હારી ગયા એટલે વીરજીભાઈ થોડા નારાજ હતા પટેલો માટે, પણ વીરજીભાઈ, પાટણ વિધાનસભા અને બનાસકાંઠા વિધાનસભાની અંદર જે પણ પાટીદારોના ગામ છે એનો રેકોર્ડ જોજો તમે.
જે વોટ એ પાટીદારોએ આપ્યા છે એ ગેનીબેનનો પ્રેમ બતાવે છે અને લોકોની વચ્ચે રહી તમામ સમાજ માટે એમને જે અવાજ ઉઠાવ્યો છે એના લીધે એમને આ મત મળ્યા છે. એમને હરાવવા માટે ઘણા બધા પ્રયાસો થયા, કોશિશ થઈ, પણ બનાસકાંઠાની જનતા એ અડગ રહી અને અમે 17 ભાઈ હતા, એમાંથી 4 તો જતા રહ્યા. હવે 12 ભાઈ બચ્ચા, બેન વિનાના ભાઈઓ થઈ ગયા છીએ અમે. પહેલી ટર્મમાં તો 3 બહેનો હતી, એટલે હવે અમારે રાખડી બંધાવવા જવું પડે, દિલ્હી જવું પડશે, એટલે તમે અહીં રહેજો. અને ગેનીબેને જે રીતે ગુજરાત વિધાનસભાની અંદર એમની હોશિયારીથી અને મક્કમતાથી, નિડરતાથી ગુજરાતની અંદર એમનું નામ રોશન કર્યું અને કોંગ્રેસ પાર્ટી, અમે લલિત કાકાના દીકરાનો પ્રસંગ હતો, રાજકોટ જતા હતા બેન, એક જગ્યાએ ચા પીવા ઉભા રહ્યા તો તમારા નામની ચર્ચા ચાલતી હતી. ચાની કીટલી ઉપર સૌરાષ્ટ્રની અંદર પણ બેનના નામની ચર્ચા ચાલતી હતી અને બધા એવું કહેતા હતા કે ગેનીબેન જીતશે. અમે થોડા માટે રહી ગયા 29-30 હજાર માટે, પણ પાટણના લોકોએ પણ સારા મત આપ્યા. એટલે પાટણ અને બનાસકાંઠા તમામ લોકોને અભિનંદન આપું છું. અને મોદી સાહેબ કહેતા હતા કે બહેનોને કે મારા માટે પોસ્ટકાર્ડ લખજો. હવે મોદી સાહેબને ખબર પડી છે કેવી ટપાલો આવે છે અને કેવા જવાબ આપવા પડે છે. એટલે આશા રાખી મેં મીડિયાની અંદર પણ કહ્યું કે જે રીતે ગેનીબેને ગુજરાતના યુવાનો માટે, ગુજરાતના બેરોજગારો માટે જે રીતે અવાજ ઉઠાવ્યો છે એ રીતે દેશની અંદર પણ એ અવાજ ઉઠાવે અને દેશના એક મજબૂત મહિલા તરીકે એમનું નામ બને એવી ભગવાનને પ્રાર્થના કરીએ છીએ. જય હિન્દ, જય ભારત.
ના ધારાસભ્ય સન્માન્ય જિજ્ઞેશભાઈ મેવાણીજી બેનને શુભેચ્છા પ્રદાન કરશે.
આશા રાખું ગેનીબેનના મકાનની એક ચાવી મારી જોડે હોય.
દિલ્હીમાં.
જે પ્રમાણે બનાસકાંઠાની ચૂંટણીનો ઉઘાડ થયો એના કારણે મારા સહિત આખા ગુજરાતના કોંગ્રેસના એક એક કાર્યકર્તામાં પ્રાણ ફૂંકવાનું કામ ગેનીબેને કર્યું છે. એમની જીતની સફળતા તો ખરી, પણ કદાચ એક ટકો કેસમાં હાર્યા હોત તો પણ એ પોતે એક જીત હતી, કેમ કે કોઈ પણ નેતા એ આખા સ્ટેટના કાર્યકર્તાઓને ઇન્સ્પાયર કરી શકે, મોટિવેટ કરી શકે, એક બહુ મોટી એચિવમેન્ટ હોય છે. બધા જ ધારાસભ્યો અને સંસદ સભ્યો નેતા નથી બની શકતા. આ ચૂંટણીના કારણે ધારાસભ્ય ગેનીબેન એ ફક્ત સાંસદ ગેનીબેન નહીં પણ નેતા ગેનીબેન ઠાકોર બન્યા છે. એ આ ચૂંટણીનું એક બહુ મોટું યોગદાન છે. જે પ્રમાણેની શક્તિઓ અને પરિબળોની સામે એ લડ્યા, પાલનપુર સિવિલનો staff, Banaskantha police, LCB, SOG, કોન્ટ્રાક્ટરો, આજ ગૃહમાં બેઠનારા એક સક્ષમ વ્યક્તિનું ધન, એનો કાફલો, બુટલેગરો, કમલમમાંથી મળતી ગેરકાયદેસર કામ કરવાની સૂચનાઓ, આ બધાની સામે જે ગેનીબેને ફાઇટ આપી છે એ પોતે બહુ જબરદસ્ત અને સરાહનીય છે. એટલે આપણે બધા જ આમની સફળતાથી બહુ જ આનંદ અનુભવીએ છીએ. અને ખાન માર્કેટમાં બી જજો ગેનીબેન, રાજમા ચાવલ વખણાય છે કનોટ પેલેસના, ગુડગાંવ બી જોજો અને તમારી એક ચાવી અમને મળશે એવી પૂરેપૂરી આશા અને અપેક્ષા છે. સ્વાભાવિક રીતે બનાસકાંઠા જિલ્લો, પાટણ, આ બંને ઉત્તર ગુજરાતમાં આપણી અત્યારે જે કોંગ્રેસ પક્ષની વિધાનસભામાં કેપેસિટી છે એમાં સૌથી વધારે ધારાસભ્યો બનાસકાંઠા અને પાટણમાંથી છે. એ સંદર્ભમાં બી બહુ સારું થયું ગેનીબેનની જીત, એટલે વધારે ઉત્તર ગુજરાત આપણું સક્ષમ અને મજબૂત બન્યું. અને હિન્દીની બહુ ચિંતા ના કરતા, લીખતે લીખતે લવ હો જાય, એમ ધીમે ધીમે હિન્દી બી પકડાશે. હિન્દી તમે ધીમે ધીમે સરસ બોલશો અને બનાસકાંઠાના અને ગુજરાતના અનેક પ્રશ્નો જે આટલા બધા 26 26 ધારાસભ્યો નથી ઉપાડ્યા, એ ઉપાડવાના કારણે તમને એક બહુ જુદો પ્રકારનું દિલ્હીમાં પણ તમને એક મહત્ત્વ મળશે, એનો પણ અમને બહુ આનંદ છે. ફરી એકવાર ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને બનાસકાંઠા વધારે મજબૂત કરીએ, ઉત્તર ગુજરાત મજબૂત કરીએ અને આખા ગુજરાતમાં એક આ ચૂંટણીના પરિણામોના કારણે કે પેલી જે ઇમેજ બની ગઈ હતી કે ભાઈ હવે નરેન્દ્ર મોદીના વળતા પાણી શરૂ થયા છે, એ બહુ સ્ટ્રોંગ થઈ છે. અને બધા જ જે ક્રિટિક્સ છે એવું કહી રહ્યા છે કે હવે એમની પોપ્યુલારિટી, એમની અપીલ, એમનો ચાર્મ, એમની લોકપ્રિયતામાં ખૂબ ઘટાડો છે. એને ઉખાડીને ફેંકી દઉં એવું માહોલ કદાચ નહોતો, પણ એની એ વળતા પાણી ડેફિનેટલી શરૂ થયા છે અને વિપક્ષ માટે અને ગુજરાતમાં કોંગ્રેસ પક્ષ માટે ડેફિનેટલી સારા દિવસો છે. બધા સાથે મળીને લડીશું તો આવનારો દિવસ આપણો આવશે. ખૂબ ખૂબ આભાર.